સર, ચોમાસામાં હેર સારા રાખવા માટે શું કરવું જોઈએ?
માથાની અંદર ઓઇલ પ્રોડ્યુસ થતું હોય અને ભેજ થાય અને ચોમાસાના લીધે વધારે પડતું ભીનું રહે, તો ભીનું થવાના લીધે ફંગસ પેદા થાય છે અને માથાની અંદર એક પ્રકારનો ડેન્ડ્રફ પેદા થાય છે. એને લીધે ખંજવાળ આવે, રેડનેસ આવે, ઇચિંગ આવે, ઘણા લોકોને ભીંગડા પણ થઈ જાય. તો આવા કિસ્સામાં તમારે જ્યારે પણ તમે બહારથી આવો છો અથવા વરસાદમાં પલળીને આવો છો, ત્યાર પછી તમારે માથું પ્રોપરલી શેમ્પૂથી વોશ કરવું જોઈએ. જો તમને ડેન્ડ્રફ કે એવું થતું હોય તો એન્ટી ડેન્ડ્રફ શેમ્પૂ જે કીટોકોનાઝોલ બેઝડ હોય અથવા સેલિસિલિક બેઝડ હોય એ તમારે વાપરવું જોઈએ. નામ જતું હોય તો તમે કોમેન્ટ કરી શકશો. ત્રીજી વસ્તુ કે આવા કિસ્સામાં માનો ભેજ જ્યારે વધારે હોય ત્યારે માથામાં ગુમડાઓ થવા માંડતા, બોઇલ્સ થવા માંડતા હોય છે. તો આ બોઇલ્સ ના થાય એના માટે પણ અગેન માથું ડેઇલી તમારે હેર વોશ કરવો જોઈએ અને ફિમેલ જો હોય તો એને અલ્ટરનેટ ડે વોશ કરવો જોઈએ કે જેથી કરીને માથામાં પ્રોબ્લેમ ના થાય અને સતત ભીનું ને ભીનું ના રહેવું જોઈએ. માનો કે તમે માથામાં હેર ઓઇલ લગાવેલું છે અને તમે પલળો છો, તો ઓઇલ અને બે ભેગું થવાને લીધે તમને માથામાં બોઇલ થવાની શક્યતા છે. તો જ્યારે પલળવાનું છે તો ત્યારે તમારે ઓઇલ એવોઇડ કરવું જોઈએ. ત્રીજો જે પ્રોબ્લેમ છે, વાળ રફ અને ડેમેજ થવાનો હોય છે અને હેર વધારે પડતા ડેમેજ થઈ જતા હોય છે. તો વાળ ધોયા પછી, શેમ્પૂ વાપર્યા પછી તમારે કન્ડિશનર વાપરવું જોઈએ અને થોડું માસ્ક પણ યુઝ કરવું જોઈએ કે હેર માસ્ક તમે યુઝ કરશો તો તમારા વાળમાં જે રફનેસ છે એને ધીમે ધીમે ઓછી થઈ શકશે. એનું પણ નામ જોતું હોય તો તમે કોમેન્ટ કરી શકશો. આટલી જો સિમ્પલ કેર કરવા માંડશો તો હેર પણ સારા રહેશે અને મલ્ટિપલ બહુ બધા શેમ્પૂ ચેન્જ નહીં કરવાના. જે તમે શેમ્પૂ વાપરો છો એ રેગ્યુલરલી શરૂ રાખો અને વાળમાં કેર માટે સારો સારો ડાયટ અને થોડી લાઇફસ્ટાઈલ સારી રાખો તો હેર સારા રહેશે.